પાઠ છ, દવાખાનાનું બિલ. લેખક ડૉક્ટર I કે વીજળીવાળા. મારા બાળને ટકોરા પડ્યા. કોણ હશે આટલી રાત્રે? આટલા જોરદાર વરસાદમાં કોઈ દર્દી હશે કે પછી પટ્ટાવાળો કોઈ સિરિયસ દર્દી માટે કોલ લઈને આવ્યો હશે? એવો વિચાર કરતા મેં ઘડિયાળ તરફ નજર માંડી. રાત્રિના ત્રણ થયા હતા. મચ્છરદાની હટાવીને હું બહાર નીકળ્યો. હજુ ઘરની લાઇટ ચાલુ કરું તે પહેલાં તો ફરી એકવાર દરવાજો જોર જોરથી ખખડ્યો. દરવાજાની સાંકળ ખખડવાના અવાજ પરથી જ આવનારની અધીરાઈ વર્તાતી જતી હતી. અષાઢ મહિનાના ઉત્તરાર્ધના એ દિવસો હતા. વરસાદ સાંબેલા ધારે ખાબકી રહ્યો હતો. તમરા પણ બોલતા ન હતા અને કદાચ બોલતા હશે તો પણ તેમનો અવાજ સંભળાતો ન હતો. મેં બારણું ખોલ્યું. માથાથી પગ સુધી તરબોળ થયેલો એક આદમી ઠૂઠવાતો ઊભો હતો. એની પાછળ જાણે એનો પડછાયો હોય તેમ એક સ્ત્રી ઊભી હતી. એણે કોથળાની કુશલી ઓઢી હતી, છતાં એ સારી એવી પલળી ગયેલી હતી. એ પણ ધ્રુજતી હતી, પણ પ્લાસ્ટિક ઢાંકીને પોતાની છાતી સરસું દબાવેલું એનું બાળક જરા પણ ભીનું નહીં થયું હોય એવું એને જોતા જ આપણને લાગે. અંદર આવતા રહો, મેં કહ્યું. થોડીવાર તો એ બંને બહાર જ ઊભા રહ્યા. કદાચ ઓસરી બગડશે તો એવું એ લોકો વિચારતા હોય તેવું મને લાગ્યું. ચિંતા ન કરો, આવતા રહો, ઓસરી બગડે તો કંઈ વાંધો નહીં, મેં કહ્યું. એ લોકો થોડાક સંકોચાતા સંકોચાતા અંદર આવ્યા. બાળક માંદું છે? હજુ એટલું જ મેં પૂછ્યું, ત્યાં તો પેલા માણસની આંખમાં જળજળી આવી ગયા. એણે ફક્ત હકારમાં માથું હલાવ્યું. ક્યાંથી આવો છો? મેં પૂછ્યું.
ફલાણા ગામથી, અહીંથી ત્રણ ગાંવ દૂર. નીકળ્યા તો રાત્રે દસ વાગ્યે, પણ વરસાદ કે મારું કામ, ગોઠણ ગોઠણ સુધી કેડીમાં કાદવ. બેટરી પાસે છે નહીં, અંધારે રસ્તો ભૂલી ગયા એટલે અથડાતા કૂટાતા અટાણે પૂઈગા.
આ છોકરાને ઝાડા ઉલટી થઈ ગયા છે. અહીં એક ડાક્ટરને બતાવ્યું તો કે બહુ મોડું કરી નાખ્યું છે, છોકરાના શરીરનું પાણી ખૂટી ગયું છે. બીજા એક તો એવું કીધું, માથાકૂટ કરવી રહેવા દો, આ કંઈ જીવશે એવું લાગતું નથી, એટલે એનામાં થોડોક જીવ છે, ત્યાં જ તમારા ગામ ભેગા થઈ જાઓ. બસ બાપુ બસ,
એને ગળે ડૂમો ભરાઈ આવ્યો હોય એવું લાગ્યું. થોડીક વાર એ માણસ કંઈ કરતા કંઈ જ બોલી ન શક્યો. પછી કહે,
મારા તો ઘૂંટા જ ગળી ગયા છે. માંડ અમે બસ સ્ટેશન પૂગ્યા તો ત્યાંથી એક ચાવાળાએ તમારું નામ દીધું ને કીધું કે તમે એ નવા ડાક્ટર પાસે જઈ આવો, એ ના પાડે તો ગામડે વયા જજો. એટલે ગોતતા ગોતતા અહીં આવ્યા. હવે તમે હાથ ન ઝાલો તો અમે ઘેર વયા જાશું. પણ સાહેબ, મારે ચાર દીકરી પર આ એક જ દીકરો છે અને જો એને કંઈ.
બસ. એના ગળામાં એટલી ભીનાશ આવી ગઈ હતી કે શબ્દો ઓગળીને આંસુ બની રહ્યા હતા. હું હજુ હોસ્પિટલમાં નવો જ આવેલો હતો. મેં બાળકને તપાસ્યું. દસેક મહિનાનું એ બાળક સાંબેલાધાર વરસાદ સોસરવું આવ્યું હતું, પણ એના શરીરમાં પાણી સાવ જ ખૂટી ગયું હતું. સાથળની નાડી જ ધબકતી હતી. એની આંખમાં ઊંડા ખાડા હતા અને તાળવું બેસી ગયું હતું. ગામડાઓમાં ચાલતા ધતિંગો મુજબ એના માથા પર પણ ચાવેલા ઘઉંની લોપરી લગાડેલી હતી. એના શરીરની ચામડી સુકાઈને કોરા કાગળ જેવી થઈ ગઈ હતી. એનો શ્વાસ ખૂબ જ ઝડપથી ચાલતો હતો. એના શ્વાસની ગતિ જ બતાવતી હતી કે એના શરીરમાં હવે પાણીની જગ્યાએ ફક્ત એસિડ ફરતો હતો. હવે એકાદ ક્ષણ પણ બગાડવી પાલવે તેમ ન હતી. અમે વોર્ડ તરફ રીતસર દોટ જ કાઢી. ઘણા પ્રયત્ને એની સંકોચાઈને દોરા જેવી થઈ ગયેલી નસમાં અમે સોય પરોવી. ઝડપથી એના શરીરને જરૂરી પાણી તેમજ ક્ષારો આપવાનું શરૂ કર્યું. લગભગ દોઢ કલાક પછી એની નાડીઓ પાછી ધબકતી થઈ. હું ઘેરે પાછો આવ્યો ત્યારે લગભગ સવારના છ વાગ્યા હતા. બીજે દિવસે પાણી ખૂટી જવાને લીધે બાળકના અટકી પડેલા ઝાડાનો પ્રવાહ ફરીથી શરૂ થઈ ગયો. એને પેશાબ પણ પૂરતા પ્રમાણમાં થવા માંડ્યો હતો. ત્રીજે દિવસે તો એ છોકરો ચાર પગે ભાખોડિયા ભરતો આખા વોર્ડમાં દોડાદોડી કરવા માંડ્યો.
એના મા બાપના ચહેરા પણ ખુશખુશાલ થઈ જાય. એમાં કંઈ નવાઈ તો ન હતી, પણ અમે લોકોએ ઓછા ખુશ ન હતા. ચોથા દિવસે એ છોકરો સાવ સારો અને રજા આપવા યોગ્ય બની ગયો હતો. મેં રજા ચિઠ્ઠી બનાવી ને એ માણસને હોસ્પિટલનું બિલ ભરવા મોકલ્યો. ત્યારે દરેક દર્દી પાસેથી રોજના એક રૂપિયા લેખે ચાર્જ લેવાતો. આ માણસના ત્રણ દિવસના રોકાણનું બિલ ત્રણ રૂપિયા થતું હતું. છતાં નિયમ એવો હતો કે બિલ ક્લાર્ક જ બનાવે. અમારે ખાલી ડિસ્ચાર્જની તારીખ લખવાની. દાખલ થયા તારીખ તો કેસમાં હોય જ. બિલ ભરવા ગયેલો એ માણસ પંદર મિનિટમાં જ દોડતો આવ્યો. મારી પાસે આવીને આશ્ચર્ય સાથે બોલ્યો,
સાહેબ સાહેબ, એ માણસ તો ખાલી ત્રણ જ રૂપિયા માંગે છે.
ભલા માણસ, તમારું બિલ ત્રણ રૂપિયા થતું હોય તો એ ત્રણ જ રૂપિયા માગે ને? એટલા જ થાય ત્રણ દિવસના, એટલે તમારે ત્રણ જ રૂપિયા ભરવાના છે. મને હસવું આવ્યું.
ના ના, મારી પાસે અડતાળીસ રૂપિયા છે, મારે એ બધાએ આપી દેવા છે. હું દઉં છું તો એ માણસ ના પાડે છે.
પણ જો અડતાલીસ રૂપિયા તમારા ખિસ્સામાં છે તો બધા શું કામ આપી દેવા છે? મેં પૂછ્યું. પછી ગામડે કઈ રીતે પહોંચશો? છોકરાની દવા શી રીતે લેશો? ટિકિટ ભાડાના તો રાખવા પડશે ને? મારી ચિંતા એકદમ વ્યાજબી હતી, એટલે મારાથી આટલા બધા સવાલ પૂછાઈ ગયા. એ માણસ મારી સામે ઘડીક જોઈ રહ્યો. એની આંખના ખૂણે ફરી એકવાર આંસુ તકતકી ઉઠ્યા. જરાકવાર એણે એના પગના અંગૂઠાથી લાદી પર કંઈક રેખાઓ દોરી, પછી ગળું ખૂંખારીને બોલ્યો.
સાહેબ, મારો છોકરો મરણ પથારીથી બેઠો થઈ ગયો છે. મજૂર માણસ છું એટલે મારા ખિસ્સામાં ઝાઝા પૈસા નથી. જો આજ મારી પાસે હજાર રૂપિયા હોત ને તો એનો એક ઘા કરી દેત. લાખ રૂપિયાનો દીકરો લઈને પાછો જાઉં છું. જેમ તે દી અડધી રાતે ગારો ખૂંદતા આવ્યા હતા ને, એમ જ આજે ગારો ખૂંદતા ત્રણેય વયા જાશું. પણ ખિસ્સામાં એકેય ફદિયું રાખવું તો માતાજીના સમ. આ દવાખાનાનું તમારું ઋણ કેદી ચૂકવશું એ તો મારો રામ જાણે.
હું એ માણસને જોઈ જ રહ્યો. અકિંચનના વેશમાં ઊભેલો એ ગામડિયો એક ક્ષણ પૂરતો દાનવીર કર્ણથી જરા પણ ઉતરતો હોય તેમ નહોતું લાગતું. મને મનોમન એ લોકો યાદ આવી ગયા જો દસ રૂપિયાની દવા ખરીદીને પાંચસો પાંચસોના બિલ માટે દોડાદોડી કરી ભિખારી વેડા કરતા હોય છે. ક્યાં એ બધા સર્વસ્વ હોવા છતાં મનના ભિખારીઓ, અને ક્યાં આ પોતાની પાસેના બધા જ રૂપિયા કોઈકને આપી દેવા તલ પાપડ થઈ રહેલો એક અદનો આદમી. ભાઈ, તમે એક કામ કરો, મેં કહ્યું.
પેલા ખૂણામાં જે ડોસીમાં બેઠા છે ને, એની પાસે દવાના પૈસા નથી. તમે એટલા પૈસામાંથી એને એના દીકરાના દીકરા માટે દવા લાવી આપો ને.
અરે સાહેબ, અમને એ બધું ન આવડે, લ્યો તમે જ આપી દેજો.
હું કંઈ પણ હા ના કરું એ પહેલાં તો મારા હાથમાં પૈસા મૂકી બંને જણા વોર્ડની બહાર. હું કદાચ હા ના કરીશ એ બીકે ધણી ધણિયાણી છોકરાને તેડીને ઝડપથી દાદરો ઉતરી ગયા. હું અને વોર્ડમાં મારી આજુબાજુ ઊભેલા સૌ એમને જોતા રહ્યા. એ બંનેની ચાલ પરથી એવું લાગતું હતું જાણે હિમાલય જેવડો બોજો મારા હાથમાં પકડાવીને બંને મુક્ત થઈ ગયા હતા. વોર્ડમાં થોડીક ક્ષણો પૂરતી શાંતિ છવાઈ ગઈ.